હા બોલો ગોપાલભાઈ ક્યાં રાજીનામું આપવાની વાત કરી છે અરે ભાઈ એ તારે આવું તો તું આવજે ને મુખ માં કઢે આવી જાવ રાજીનામું દેવા હા હા આયા તમારા કાર્યકર્તા ટેકા રાખે એટલે શું હમ કતો તમે તમાર અમે હમ ઓ આવી જાજે તું સાહેબ સાહેબ ભાઈ મારી વાત સાંભળો મારી વાત સાંભળો તમે તું આવી જાજે હમો લડવા ઓ મૂકી દે તમે સાંભળો તો ખરા સાહેબ

હા બોલો ગોપાલભાઈ ક્યાં રાજીનામો આપવાની વાત કરી છે અરે ભાઈ તારે આવું તો તું આવજે ને મુખ માં થકડે આવી જાવ રાજીનામું દેવા હા હા અહીં તમારા કાર્યકર્તા ટેકા રાખે એટલે શું હમ કતો તમે તમારા પર અમે હમ તું ઓ આવી જાજે તું સાહેબ સાહેબ ભાઈ મારી વાત સાંભળો મારી વાત સાંભળો તમે તું આવી જાજે હમો લડવા ઓ મૂકી દે તમે સાંભળો તો ખરા સાહેબ

હા બોલો ગોપાલભાઈ ક્યાં રાજીનામું આપવાની વાત કરી છે અરે ભાઈ તારે આવું તો તું આવજે ને મૂક માથે કડે આવી જાવ રાજીનામું દેવા હા હા આયા તમારા કાર્યકર્તા ટેકારા કરે એટલે શું હમકો કતો તમે તમારા અમે હમત ઓ આવી જાજે તું સાહેબ સાહેબ મારી વાત સાંભળો મારી વાત સાંભળો તમે તું આવી જાજે હમો લડવા ઓ મૂકી દે તમે સાંભળો તો ખરા સાહેબ હું તમને સાહેબ સાહેબ કરું છું મારી વાત સાંભળો હું કોઈ એવું નથી બોલો હા કાંતિભાઈ બોલું હા મહેન્દ્ર ચાવડા બોલું સુરત થી હા બોલો ગોપાલભાઈ ક્યાં રાજીનામું આપવાની વાત કરી છે અરે ભાઈ એ તારે આવું તો તું આવજે ને મુખ માં કઢે આવી જાવ રાજીનામું દેવા હા હા અહીંયા તમારા કાર્યકર્તા ટેકા રાખે એટલે શું હમકો તમે તમારા પર અમે હમત ઓ આવી જાજે તું સાહેબ સાહેબ મારી વાત સાંભળો મારી વાત સાંભળો તમે ભાઈ તું આવી જાજે હમો લડવા ઓ મૂકી દે તમે સાંભળો તો ખરા સાહેબ અરે મૂકી દે તું લડવા આવજે હું તમને સાહેબ સાહેબ કરું છું યાર

હા બોલો ગોપાલભાઈ ક્યાં રાજીનામું આપવાની વાત કરી છે અરે ભાઈ એ તારે આવું તો તું આવજે ને મુક માં થકડે આવી જાવ રાજીનામું દેવા હા હા આયા તમારા કાર્યકર્તા ટેકા કરે એટલે શું હમ કતો તમે તમારા માં અમે હમ તું હો આવી જાજે તું સાહેબ સાહેબ મારી વાત સાંભળો મારી વાત સાંભળો તમે તું આવી જાજે હમો લડવા હો મૂકી દે તમે સાંભળો તો ખરા સાહેબ હું તમને સાહેબ સાહેબ કરું છું યાર હું ક્યાંય તમને કઈ કાંઈ બીજી વાત કરું છું સાહેબ તમને આવો ને લડવા આવવાનું જ છે એવું નથી સાહેબ મારી વાત સાંભળો હું કોઈ એવું નથી ઓકે